તો ખેતરમાં આવી જાય છીએ અને ખાતરની બે કોથળીઓ લઈ લીધી. હવે નાખશે, હું જે વિડીયો બનાવવા આપણે ખાલી ખેતરમાં ઉતરાઈ દઈએ, પછી જતા રહીએ નવી ચેનલના શૂટિંગ.
તો જાન નાખી દઈએ ખેતરમાં.
પેલા આવવાના હતા પણ નહીં મેળાવે. હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. અત્યારે વાગી જશે 8 અને મસ્ત રેડી થઈ જશે, નહીં ધોઈ અને ફ્રેશ થઈ જશે મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ચા નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો લઈ લીધો છે, ચા લીધો છે, નાસ્તો લીધો છે. તો મિત્રો, આજે તમાકુમાં જવાનું છે ખાતર નાખવા માટે અને કદાચ મેળ આવશે તો નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. મિત્રો, એક છોકરું આપણા પાસે આવી ગયું છે. આ રહ્યું. જય માતાજી. ચા પીધો? મી પીધો. દાંતણ કરી? હું બિસ્કિટ ખાવું. ખાવું ખાવું ખાવું. અને આ તો મારે ભેગું કોનું ઊંઘી દીધું? હે ગોડું છોકરું ઊંઘી દીધું, પાછું બકાવે છે મને. મિત્રો, બધા ભેગા થઈ અને સવારે વહેલા 5 વાગે મુન્યા સ્કૂલમાં જવાનું હોય, એક બાજુ હાલે ઉઠે ને એક બાજુ તો બે બે જણા મારે ભેગું આવીને ઊંઘી જાય અને પછી મને એ ઉઠાડી દી. મિત્રો, ચા નાસ્તો કરીને અત્યારે મોર્નિંગમાં આપણા ગવામાં પાણી વળી ગયું છે, તો આપણે હેડે છીએ અંદર સોણ નાખવા માટે. લાઈનમાં જઈને હું તમને બોર ઉપર બતાવું. થોડો ઊંચો ઊંચો બોર છે મારી, આપણા કદાચ કંઈ વિડીયોમાં જોયેલો હોય તો બતાવેલો તો છે, પણ છતાંય આજે ફરી બતાવીએ. તો મિત્રો, આવી ગયા છીએ બોર ઉપર. અત્યારે મોર્નિંગમાં ઘઉં ને વરિયાળી બધું ખતરનાક દેખાય છે. તો ઊંટ. તો મિત્રો, લાઈનમાં સોણ નાખી દીધું છે અને હવે હેડે છીએ ઘેર. અને અચાનક ફોન આવી ગયો છે આપણા નવી ચેનલના શૂટિંગમાં જવાનો. બધા મિત્રો આવી ગયા છે ને આપણી વાટ જોઈ રહ્યા છે અને ઓલરેડી આપણે થઈ ગયા છીએ લેટ. પિન્ટુભાઈ આપણી વાટ જોઈ અને ઘેર ઊભા રહ્યા. તો મિત્રો, ફટોફટ નીકળવું પડશે. અહીંથી લગભગ બોરથી ઘર જ અડધો કિલોમીટર ઉપર છે, એટલે આપણને હેડીને જતો જતો ટાઈમ થઈ જાય.
હા મિત્રો, તમાકુમાં પાણીવાળા હોય, એમાંય ખાતર નાખવાનું હોય અને કોઈ માણસ મળ્યું નહીં, જલ્દી કરીએ. મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને મોમો જાય છે, પિન્ટુભાઈ આવ્યા છે વિડીયો અપલોડ કરીને લેવા માટે. એક બે કટ પૂરા થઈ ગયા. અમારા રાજુભાઈ મિસ્ત્રીઓ કટ લેવા જોઈએ છે. રાજુ કાકા, ઘણો બધો ફૂલ આવ્યો તો એટલી વારમાં વેણી કાઢવાની.
એટલે આપણે જોતામાં આપણે ચાલુ કર્યું ને તાણે પડતો રે તું હાલે ખબર હે?
હા, પડતર.
પછી આપણે બે ત્રણ વિડીયો બનાવીને એટલે આવા વાળા ગોટા થયા હતા. અને આ જોજો, હમણાં કાલ તો ખૂટ્યા.
ઉત્તરાયણના દાડા તો મને ગોટા આવ્યા નતા, ખબર છે? આપણે વિડીયો બનાવ્યો તો મને.
હા, અને બીજું બે ત્રણ દાડો હળંગ ટ્રેક્ટર ભરી ભરીને લઈને ગયા.
મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ અને આ હોમમાં દેખાય એ એલકેજીનો બોર છે. આપણે અહીંથી હેડીને આવ્યા. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય એટલાથી વચ્ચે વચ્ચે સીધા મિત્રો તમાકુ આવી જાય છે. મારા બૂન ખાતર નાખે છે. લગભગ આ એક ખેતર ખાતર નખાઈ ગયું, હવે પેલી બાદલામાં આપણે નાખવાનું છે. તો શૂટિંગમાં જ્યાં પહેલાં ફટોફટ ટેકો કરાવી દઈએ. અત્યારે વાગ્યા છે 10:30, તો 11:30 વાગતા વાગતા મિનિમમ કલાક જેવું ખાતર નાખીએ તો આપણે ટેકો કરાવીએ તો પતી જાય. તો મિત્રો, ખાતરની થેલી લેવા પડી છે. હું સવારે ડોલ લઈને આવ્યો હતો. તો મિત્રો, આપણી ડોલ છે, ખાતર છે. હવે આ ખેતર આખું બાકી છે, આ બાજુ નખાઈ ગયું છે અને વચ્ચે હેઠો છે, તો ઉતાવળ કરી અને ફટોફટ નાખી દઈએ. નાખીને પછી આપણે પાછું શૂટિંગમાં જવાનું છે. તો કાલે ઈંડોમાં 1 કલાકનું બાકી રહી ગયું હોય એ પી અને પછી સીધું તમાકુમાં આવશે. પણ ખાતર નાખતા નાખતા આટલા પહોંચી જાય છીએ. હવે 4 પાળીઓ બાકી છે, 1, 2, 3 ને 4. બાકી આખો નંબર ખાતર નખાઈ જશે અને મારું બૂન સાલ લે હે, કારણ કે એને સાલ લેવાની એટલે. તો મિત્રો, શૂટિંગમાં જવાની અડધો કલાક વાર છે, એટલે ઘર આપણું પૂરું થઈ જશે અને ઘેર આજે જમવા જવાનો મેળ આવે નહીં. આપણે પછી સીધા શૂટિંગમાં જતા રહીશું. તો પછી મળીએ. તો મિત્રો, ખાતર નાખવાનું પૂરું થઈ ગયું છે અને મારા બંને એકો લઈને ઘેર જો, પિન્ટુભાઈને એ ઘેર જશે. તો આપણે સાધનની વાટ જોઈને આટલો ઊભા રહ્યા છીએ. આપણે પેલી હોટલે પહોંચી જવું એટલે બધા ભાઈઓ ત્યાં મળી જાય, તો કોઈ પણ સાધન મળે તો પહોંચી જઈએ હોટલ સુધી. મિત્રો, નવા લોકેશન ઉપર આવી જઈએ છીએ શૂટિંગમાં. આપણે સાધન મળી ગયું હતું તે ટાઈમસર પહોંચી ગયા હતા. બાકી તો શૂટિંગનું કામકાજ ચાલુ છે.
તો હું જાઉં છું મોટો લઈને ઊંઘવા. આપણે પેલો ઢાર્યું ઈકણ. આમાં ઘેર ઊંઘવાની જરૂર નહીં, ઈકણ ઊંઘી રહું. શું આવે છે ડાકુ, હું જોઉં છું વાળું.
તો મિત્રો, તદ્દન નવા લોકેશન ઉપર છીએ. તો શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ અને મારા ભાઈને વાળ્યું છે પોણી, બે સારા પીધા અને આપણે ગાડીમાં સીધા હોય જ ઉતરી જતા. એમના માટે હોટલથી ચા લાવ્યા હતા, થોડો પી દીધો અને હવે ઘેર જઈએ છીએ. ઘેર જઈને આપણે ચા પાણી કરતા આવીએ, ફરી પાછો ઘેર મૂકેલો ચા હોય એ એમના માટે લેતા આવીએ. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર. એક બાઇક મળી ગયું તે અને ચા નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે અને એક છોકરો તૈયાર થઈ ગયું છે. એ વાત કહું, ભાનો ચાલે ને તમે આબુ સાચું કે? તો હું પછી ચા નાસ્તો કરી લઉં તો પછી આપણે જઈએ હો. આજ તો ગાડી છો ભા લઈ ગયા નહીં ગાડી ઘેર ભાઈ. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મારા ભાઈનો ચા નાસ્તો લઈને. તો મિત્રો, આટલા સારા પડી દીધા છે અને આપણે હેડીને ચા લઈને આવ્યા હતા. બગલો જીવરો ખાવા આવ્યો. તો મિત્રો, કદાચ આજે આ ભાગ પિયર આ ભાગ બાકી એ રહી જાય, બાકી લગભગ રહી જ જશે મિત્રો. મારા ભાઈ પેલા પોણી વાળે. તો મિત્રો, હમણાં થોડો અડધો કલાક જેવું થાય કે પછી કાલના જેમ આપણે ઘેર જવું પડશે અને બત્તી ને શેટર એવું લઈને પછી પાછું આવવું પડશે. બાકી તો 2-3 દાડાથી સલંગ પોણી ચાલુ છે. સવારે હું ઘવે નહોતો જો, પણ આપણા ઘઉં એમાં ભાઈને પી દીધા છે. એટલે આ ઘઉં પાવા જતા ને એટલે આપણે પછી ખાતર નાખવા આવ્યા હતા. મિત્રો, સુરત દાદા આથમવાની તૈયારીમાં છે અને આ ખેતરમાં હવે ખાલી 1, 2, 3, 4, 5, 5 સારા બાકી છે. એટલે મિનિમમ કલાક થશે ને. અત્યારે વાગ્યા છે 6, તો 7 ને 8 આ ખેતરમાં પી રહે, પછી 1 કલાક પોણી હારા ખેતરમાં વળશે. આપણે જવાનું છે ઘેર, લેતા આવીએ આપણે બત્તી ને એવું. તો મિત્રો, કોઈ સાધન મળે તો બરોબર, ને આપણે હેડિંગ ઘેર જતા રહીશું. આયા હતા ચાલીને, આપણે હેડીને આવ્યા હતા. જવાના ટાઈમે આપણે હેડીને જવું પડશે. કદાચ કોઈ સાધન મળે તો બેસી જઈએ. મિત્રો, આપણે બાઇક મળી ગયું હતું એટલે ઘેર આવી જઈએ છીએ અને અમે શેટર પહેરી દીધું છે. મારા ભાઈનું શેટર લેવાનું છે અને એક છોકરો આ રહ્યો. અને લોલીપોપ કોણ લાવ્યું? પપ્પા લાવ્યો. કોણ લાવ્યું?
પપ્પા.
જોડો લોલીઓ કરી જોડો ભાઈ, લોલીઓ કરવા જો રોટલીઓ.
아이고.
તો મિત્રો, મારા ભાઈનું શેટર અને બત્તી લઈને આમ પાછા નીકળીએ ખેતરમાં. કદાચ સાધન મળે તો બરોબર, નહીં મળે તો પછી હેડી. તો મિત્રો, બીજો ખેતરમાં પાણી વાળી દીધું છે. પહેલાં શાળામાં છીએ હજી. અત્યારે વાગ્યા છે 7:30. ભાઈ પાણી વાળે છે અને હું બત્તી લઈને ઊભો રહ્યો. તો મિત્રો, ચાંદામાં મસ્ત દેખાય છે અને અત્યારે વાગ્યા છે 8:30. જોઈ લો મિત્રો, એકદમ ગોળ થાળી જેવા દેખાય. મિત્રો, આપણે હજી તમાકુમાં પાણી ચાલુ છે. લગભગ 5 જેવા સારા પાયા હતા ખેતરમાં અને આવું એકાદ બે સારા પીસી. બાકી તો મિત્રો, ઠંડી છે આજે થોડી ઘણી, વાયરો આવે છે એના હિસાબે ઠંડી વાય છે. બે સારામાં કરી દઈએ એટલે બે સારામાં 15-15 મિનિટ પાણી જાય તો એ સારા ભરાય નહીં. અને આપણે આ સારો ભરાઈ જાય એટલે આ સારો ભરીને પછી નીકળીએ ઘેર અને પછી ઘેર જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે એક્ઝેક્ટ 9 અને આપણે 8:30 બે શારામાં પોણી કરી અને ખેતરમાંથી નીકળી જતા. મારા ભાઈને બે હેડીને આવ્યા એટલે હવે ઘેર પોકે છીએ. બાકી તો મને ફોન જોવા. ખાધું
નહીં ખાવ.
શેમ?
ના.
ખાઈ લે, ખાઈ લે. મિત્રો, આજે ડીગુબેન બિચારો ઊંઘી ગયો. ડીગુ તો મને ફાવતું નહીં ડીગુ વગર તો. મિત્રો, ડીગી ઊંઘી જાય છે એટલે આપણે એની ઊંઘ નહીં બગાડીએ. બાકી ઘરમાં બધાને ખાવાનું બાકી છે. દરરોજ આપણે પોણી વાળવા જઈએ એટલે બધા વાટ જોઈને બેસી રહેશે. આપણે આવીએ તો સહપરિવાર ભેગો થઈ પછી જમીએ છીએ. તો મિત્રો, આપણે જમવા બેસીએ તો ફટોફટ બધાએ જમી લેશે. તો બતાવું તમારે આજે જમવામાં શું બનાવ્યું છે. તો મિત્રો, જમવામાં આપણે બનાવ્યું છે ડુંગળી અને ચેણાનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મુન્નુને જે તો હુખડી ચડાવવા માતાજીની તો હુખડી લાવ્યા છે અને દૂધ છે, થોડું એક મીઠું લઈ લીધું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીને જે આપણો એડિટિંગનું એવું કામકાજ કરવાનું છે તો ફટોફટ જમી અને પછી એરિયા કોમ જઈએ, કારણ કે ઓલરેડી આપણે દરરોજ રાતે 11, 11:30, 12 એટલા તો વાગે જ છે. તો આજે 9 તો વાગી જ ગયા છે, જમશે એટલે 9:30 થશે. એડિટિંગમાં કલાક દોઢ બે કલાક જેવો ટાઈમ નીકળી જશે અને પાછું સવારે વહેલું ઉઠવાનું હોય, શૂટિંગમાં જવાનું હોય એટલે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમી અને આવી ગયા છીએ બોર ઉપર. થોડી થોડી ઠંડી વાય છે. બાકી આજ તો આખા વિડીયોમાં તમે જોયું મિત્રો, આપણે ખેતરમાંથી ઘરને, ઘરથી ખેતરને લગભગ 2થી 3 વખત તો દોઢ દોઢ બે બે કિલોમીટર હેતર આપણું આગું છે, તે હેડીને જ્યાં અને હેડીને આવ્યા, હેડીને જ્યાં અને હેડીને આવ્યા. થાક બહુ લાગે તો કોઈ વાંધો નહીં, આપણું કામ છે દરરોજનું, એટલે આપણું કરવું પડે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.